કેમ છો મિત્રો? My Kem Chho vlogમાં આપ સૌનું સ્વાગત છે. જો આજે લોકસભાનું ઇલેક્શન છે, પણ આજે ખેતરમાં ધામા નાખ્યા છે. સુંદર મજાનો આ આમ્ર વૃક્ષ, આમ્ર વૃક્ષ ઉપર આમ્ર ફળ પણ દેખાય છે અને એક સુંદર મજાનો ખાટલો. એક વખત બેઠા પછી ક્યારેય ઉઠવાનું મન ન થાય. અને આ બાજુ કાકાના ખેતરની અંદર ડ્રીપ ઇરિગેશન દ્વારા સુંદર મજાની રીંગણીનો પાક ઊભો કરેલો છે. હાલ થોડા થોડા ફૂલો આવી ગયા છે. વાતાવરણ અદ્ભુત છે, પક્ષીઓનો કલરવ, ખેતરનું વાતાવરણ. કદાચ કાઠિયાવાડની અંદર વાડી શબ્દ વપરાતો હશે. અહીંયા અમે ચરોતરમાં માત્ર એને ખેતર જ કહીએ છીએ, પણ ખેતરનું જીવન એટલે સ્વર્ગનું જીવન. જુઓ મિત્રો, આ આમ્રવૃક્ષ છે. થોડા આગળ જઈશું એટલે મણિલાલ હ પટેલે જેને સોનાના વૃક્ષો કહ્યા છે તે મહુડીનું વૃક્ષ આપ જોઈ રહ્યા છો. આવું અદ્ભુત જીવન, સાત્વિક, સાદું, નિર્વિકાર અને અપાર સંતોષથી ભરેલું, કુદરતના ખોળાની અંદર હરિયાળી વનસ્પતિ ઘટાઓની વચ્ચે ઘણું બધું જીવન સમાયેલું છે. કૃત્રિમ જીવનની અંદર લોકો જ એ શરૂ થશે એટલે આ બધું આ જીવનમાં ચાલ્યા કરે, છતાં પણ પ્રકૃતિનું જીવન એ આખરે પ્રકૃતિનું જીવન છે. રેતી, કોન્ક્રીટ, ઈંટોના જંગલોમાં રહેવું અને લીલુડી હરિયાળી ધરામાં રહેવું, એમાં આભ જમીનનો ફેર છે. આપ જોઈ શકો છો આવો સુંદર મજાનો નજારો, સુંદર મજાનું જીવન. એક વખત આમ્ર વૃક્ષની નીચે ખાટલામાં બેસી ગયા પછી ક્યારેય ઊભું થવાનું મન ન થાય. એનું નામ ખેતર, એનું નામ ગ્રામ્ય જીવન. દૂર સામે પણ તમે જોઈ શકો છો, આ ચરોતરની અંદર જે હરિયાળી છે કદાચ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. સુંદર મજાના લીમડાના મોટા મોટા વૃક્ષોની છાયા, એમ કે જંગલ, વન ખૂબ જ હરિયાળું દેખાય છે. ઠંડક અપાર છે, ક્યાંય ગરમીનો અહેસાસ થતો જોવા મળતો નથી.
કેમનું દિનકા ખોદે ગયું?
હારી નહીં કાપતી પોણું તમે કોઈ.
તો આવી નહીં લાવવી પડશે આરી?
બીજું પોણું મેં પડ્યું કપડે.
અને પેલો ટુકડો આવી જશે કે આખી 20ની પાઇપ જશે? 20ની પાઇપ જશે આખી? આખી નવી નાખવી પડશે એમ ને? આ જબ્બર પ્રેશર થયું. હમ હમ હમ. પાણી તો ચાલુ ને તમારામાં? પાછું એ બાજુ પ્રેશર થાય ને પાછું થોડું નહીં? હમ. સોલ્યુશન માર્યા પછી થોડી વાર પછી ચાલુ કરવું પડે. આ છે અમારા કાકાની દેશી ગાય. બાજુમાં બીજી એક જર્સી ગાય પણ આપણને જોવા મળે છે. અને અહીંયા નાની નાની વાછડીઓ અને એક પાડી પણ સુરક્ષિત કરેલી જોવા મળે છે, જેથી કરીને રાત્રે કોઈ જંગલી જાનવર એમને હેરાન ના કરે. મિત્રો, આ મારો પ્રથમ vlog છે અને જેનું નામ છે My Kem Chho vlog. હવે ખેતરેથી પરત ઘરે જઈ રહ્યો છું, છતાં પણ એ અદ્ભુત નજારો ખેતરમાં બાંધેલા અમારા પડોશી ખેડૂતોના ખેતરમાંથી આપ સૌને સુંદર મજાનું દ્રશ્ય બતાવું છું. અહીંયા પણ તમે એમના પશુઓ જોઈ શકો છો. પશુપાલન એક મુખ્ય પૂરક વ્યવસાય બની ગયો છે ખેડૂતોનો. સુંદર મજાનું આયોજન, હરિયાળી, અદ્ભુત નજારો. ચલો ત્યારે મિત્રો, આ ધૂળિયા માર્ગ પરત ઘરે ફરી રહ્યા છીએ. ફરી પાછા એક નવા આવા સુંદર મજાના બ્લોગમાં આપ સૌને મળીશું. જય ગુજરાત.